rajkot જિલ્લાના ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનો એક ઓડિયો વિડીયો વાયરલ થયો હતો. આ ઓડિયોમાં ગ્રામજનો સાથે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનું ઉદ્ધતભર્યું વર્તન સામે આવ્યું હતું. આ ઓડિયો વાયરલ થયા બાદ મહેન્દ્ર પાડલિયાએ પોતાની સ્પષ્ટતા આપી. ઓડિયો અને વિડીયો મામલે ધારાસભ્ય નરોવા કુંજરવાની ભૂમિકામાં જોવા મળ્યા હતા અને ઓડિયો મામલે મિટિંગમાં હોય જેથી વારંવાર કોલ કરતા હતા, જેથી આવો જવાબ આપ્યાની સ્પષ્ટતા આપી. વિડીયો મામલે આવી કોઈ પોસ્ટ કરી નથી તેમજ આ બાબતે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવાની વાત કરી. ધારાસભ્યએ વિવાદથી દૂર થવાની કોશિશ કરી.
એ બાબતે મને પણ જાણવા મળ્યું છે કે મારા ઓડિયો વાયરલ થયો છે. તો એમાં જે કંઈ મેં વાત કરી તો એ બાબતે મારું એ કહેવાનું છે કે અમારી મિટિંગો ચાલુ હતી. અત્યારે માનનીય મનસુખભાઈ માંડવિયાનો પ્રવાસ કાર્યક્રમની અમારી બેઠકો ચાલુ હતી, ત્યારે રિપીટેડલી લાંબા લાંબા પ્રશ્નો પૂછવાથી મને થોડુંક એવું કીધેલું મેં કે ભાઈ હું કંઈ તમારો પટાવડો નથી, એટલે કદાચ એને ખરાબ લાગ્યું હશે, પણ મને એમ લાગ્યું કે આ એક મને ખાસ કરીને ટીખળ કરવા માટે પ્રશ્નો કરે છે એવું મને લાગ્યું, એટલે મેં એવું કીધેલું. પણ કદાચ કોઈ ગ્રામ્યજન હોય અને એવું કંઈ હોય તો એ બાબતે અમારી મેં દિલગીરી પણ વ્યક્ત કરું છું. હકીકતમાં એ છે કે રસ્તાના પ્રશ્ને જે લોકોને પારાવાર મુશ્કેલી છે, ખાસ કરીને ભોળા અને હાટપડીવાળો રસ્તો છે એની હાલત અત્યંત ખરાબ છે. તો એ બાબતે હું જ્યારથી મારી જવાબદારી આવી ત્યારથી ચિંતિત છું અને માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવાથી લગભગ અમને જોબ નંબર પણ મે મહિનામાં મળી ગયેલા અને પછી ચોમાસું આવ્યું, ત્યાર પછી તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. ટેન્ડર પ્રક્રિયા પૂરી થાય અને બાકી જે કાંઈ વહીવટી અને ટેકનિકલ વ્યવસ્થા હોય છે એ રાજ્ય સરકારમાં અત્યારે પ્રોસેસ ચાલુ છે. મને આશા છે કે આ રસ્તા બાબતે તાત્કાલિક અમને વર્ક ઓર્ડર મળી જશે અને એ વર્ક ઓર્ડર જેને મળશે એનું કામ તાત્કાલિક આચારસંહિતા પહેલાં શરૂ થશે અને લોકોની મુશ્કેલીમાંથી લોકોને મુક્તિ મળશે. મને પણ આ બાબતે સોશિયલ મીડિયામાંથી જાણ થઈ તો હકીકત એ છે કે આ બાબતનો કોઈ વિડીયો મેં વાયરલ કર્યો નથી. મેં જોયું એમાં સોશિયલ મીડિયામાં સ્ક્રીનશોટમાં કે મારા મોબાઈલમાંથી થયો છે, તો એ આશ્ચર્યની વાત છે. કોઈએ આ જે ટેકનિકનો દુરુપયોગ કરી અને આ પ્રકારે કંઈક મિસચીફ કરી છે, તો આ બાબતે હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવાનો છું.
આ વિડીયો છે તમારા જ નંબર ઉપરથી વાયરલ કર્યો છે, જ્યારે માનનીય વડાપ્રધાન 25 તારીખ આવતા અને આ વિડીયો તમે 23 તારીખે વાયરલ કરેલો છે, શું કહેશો?
સાચી, તો આ બાબતે મને ખબર જ નથી. આ બાબતે મેં આ વાયરલ કર્યો જ નથી અને આ કોઈએ આ જે ટેકનિક હોય આની એને મારા નંબરમાંથી વાયરલ કરવા માટેની કોઈ મિસચીફ કોઈએ કરી છે, હું કંઈ જાણતો નથી, મેં આ કર્યું નથી. ત્યારે તો ફક્ત મેં એ છે ને ટૂંકું મૂક્યું હતું. હકીકતમાં એ છે કે ધોરાજી ઉપલેટા વિસ્તારમાં જો બધાને અમે અત્યારે તો મનસુખભાઈ આવ્યા છે, અમે 5.5 લાખની મતથી જીતવાના છે, ત્યારે પણ અમે વિશ્વાસમાં હતા. પણ એ બાબતે પણ થોડી ગેરસમજ બધાએ ઊભી કરી અને કોઈ આ વાત વાયરલ થઈ ગઈ. હકીકતે અમે પૂરા આત્મવિશ્વાસમાં છીએ. અમારા ધોરાજી ઉપલેટા વિસ્તારમાંથી ખૂબ સારી લીડથી અમારા ઉમેદવારને જીતાડવાના છે અને પોરબંદર વિધાનસભા લોકસભા ક્ષેત્રમાંથી 5.5 લાખની લીડ મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તો ખરેખર અત્યારે તમે આ સ્વીકારો છો કે આ વિડીયો તમે વાયરલ નથી કર્યો, અન્ય કોઈએ કર્યો હોય તમારા મોબાઈલમાંથી?
કયો વિડીયો?
હાર્દિક પટેલનો.
હા, હાર્દિક પટેલનો વિડીયો બાબતે તો હું સ્પષ્ટ કહું છું કે આ વિડીયો મેં વાયરલ કર્યો જ નથી. આ બાબતે કોઈ ટેકનિક આનો દુરુપયોગ કર્યો છે કંઈ આ જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો કે ગમે તે, અને એ બાબતે હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવાનો છું.